ભાવનગર શહેરના કુંભારવાડામાં આવેલા મફતનગર વિસ્તારમાં ફટાકડા ફોડવા જેવી બાબતને લઈને બે જૂથ વચ્ચે મારામારીની ઘટના બની હતી, જેમાં બે લોકોને ઈજા થતા સરટી હોસ્પિટલ ખસેડાયા હતા. ભાવનગરના કુંભારવાડાના માઢિયા રોડ ઉપર મફતનગરમાં રહેતા રવિભાઈ ભરતભાઈ પરમાર અને આકાશ ભરતભાઈ પરમાર ઉપર રિયાઝ પઠાણ, સમીર સૈયદ અને અસલમ પઠાણ અને સમીર સહિતના શખ્સોએ ફટાકડા ફોડવા બાબતે માથાકૂટ થતા તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો, જેમાં રવિભાઈને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. ત્યારે તેમના ભાઈને માથાના ભાગે ઈજા થતા સ્થાનિકોએ 108 બોલાવીને હોસ્પિટલ ખસેડ્યા હતા. નોંધાયેલી ચાર સામે પોલીસ ફરિયાદ બાદ પોલીસે આગળની કાર્યવાહી હાથ
શરૂઆત આમથી કરો, ઓલીકોરથી શરૂઆત કરો. હાલો, હા, એમ લીગલી કરો.
કઈ ટીવી? બે.
મારું નામ રવિ ભરતભાઈ પરમાર, કુંભારવાડા ખાર મોહમ્મદ મસ્જિદ પાસે. બસ હું નાથી વટ્યો તો એ લોકો ટોળા ઊભા હતા, તો મને કહે કે અહીંયા, એમ કરી મને થપાટનો પહેલાં ઘા કર્યો. પછી એ લોકો કે આ તમારી દિવાળી નામ ને તેમને બોમ્બ ને હું અહીંયા નહીં ફોડું. મેં કીધું સાહેબ, મેં કીધું ભાઈ દિવાળી તો કાલ છે, મેં કીધું આજે શું છે, મેં કીધું. બસ એમ કરી મને થપાટના ઘા એમને કરી લીધા. એ લોકો તો બહુ ઝાઝા જણા હતા, હું કોઈને ઓળખતો નથી. આમાં લખેલા છે એમના નામ. ખતીજાબેન, એક ખતીજાબેનનો છોકરો મુન્નો, એકનું નામ ઇકો, એકનું નામ વિજય કાનાળી, એકનું નામ સમીરભાઈ, એકનું નામ સમીરભાઈનો ભાઈ, એક ભૂરાભાઈ અને એક હુસેનભાઈ.
આકાશ ભરતભાઈ પરમાર, કુંભારવાડા ખાર. હું મારા ભાઈ પાસે ગયો ને એને મારતા હતા, તેમાંથી મને માર્યો.
કેટલા જણા હતા એ લોકો?
એ હતા 10-12 જણા. મમાઈદીન મસ્જિદ પાસે તે.